ઉજાળનાર છે દીકરી, નારીના નવલા રૂપધારી એવી છે દીકરી, જાણે ઉછળતો વહાલનો દરિયો છે દીકરી, ઈશ્વરનું અદ્ભુત સર્જન છે દીકરી. દીકરી એટલે પ્રેમનો સાગર, એ સૌને વહાલી લાગે છે. ઈશ્વરે દીકરીઓમાં જન્મથી જ મમતા છલોછલ ભરીને આપી હોય છે. તેના ઉછેરમાં તમે ધ્યાન આપો કે ના આપો, પરંતુ તેની અંદર જે વાત્સલ્ય છે તે તમને હંમેશા જોવા મળશે. જો ઘરમાં મોટી દીકરી હોય તો તે માતા પિતાની અડધી જવાબદારી આપમેળે જ ઉઠાવી લે છે. નાના ભાઈ બહેનો માટે તો એ એક માતા જેવી બની જાય છે. જે ઘરમાં બહેન હોય છે ત્યાંના ભાઈમાં સંસ્કાર સિંચવાનું કામ દીકરી જ કરે છે. ઘરની દીકરી જેટલા ત્યાગ આપે છે એટલું કોઈ નથી આપી શકતું, પછી ભલે એ ત્યાગ પોતાના ભાઈ બહેન માટે હોય કે પોતાના માતા પિતા માટે હોય. આટલું કરવા છતાં પણ એક દિવસ પરિવાર એમ કહે છે કે હવે તું મોટી થઈ ગઈ છો, તારા લગ્ન થવા જોઈએ. આવા શબ્દો બોલીને ઘરના ખૂબ મહત્ત્વના સદસ્યને એક અજાણ્યા વ્યક્તિના હાથમાં સોંપી દે છે અને દીકરી પણ ચાલી નીકળે છે. એક ઘરમાં સ્નેહ અને સંસ્કારો સિંચીને બીજા ઘરમાં પ્રેમ અને સેવાનું અંજવાળું પાથરનાર. દીકરી મોટી થતાં શાળાએ જાય, ત્યાં તે ભણે અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે. સંગીત નૃત્ય વિશે તેને ખૂબ જ રસ હોય છે. માતા પિતા તેની ઈચ્છા પૂરી કરે છે અને મોટી થતાં દીકરી તેની કાળજી રાખે છે. એક સમય હતો જ્યારે દીકરીનો જન્મ થતાં જ દૂધ પીતી કરી દેવામાં આવતી હતી. આજના સમયમાં લોકો સમજદાર થયા છે. અત્યારે તો દીકરી પણ ભણી ગણીને નોકરી મેળવે છે. દીકરી કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે પરણેલી, પરંતુ મા બાપ માટે તો દીકરી સદાય દીકરી જ રહે છે. બાળપણમાં દીકરી ભલે તોફાન મસ્તી કરતી હોય, પણ જ્યારે તે યુવાન બને છે ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. જ્યારે દીકરી પરણીને સાસરિયામાં જાય છે ત્યારે સાસરિયાવાળા પૂછે છે કે વહુ કરિયાવરમાં શું શું લાવી, પરંતુ એ લોકો એ નથી સમજતા કે તે તેના માતા પિતા, ઘર, પરિવાર, ગામ, શહેર બધું જ છોડીને તમારા હૃદયને જીતવા માટે આવી છે. જ્યારે પણ સમાજના લોકો આ વાતનો સ્વીકાર કરે છે ત્યારે દીકરીના જીવનમાં સુગંધ આવી જાય છે. સંસ્કારી દીકરી સૌને પ્રેમથી સાથે રાખીને આગળ વધે છે. એટલે જ કહેવાય છે કે દીકરી ઘરની દીવડી, જ્યાં હોય ત્યાં હાસ્ય, ઉલ્લાસ અને ઉત્સાહનો ઉમંગ પાથરી દે છે. કદાચ એટલા જ માટે ગુણવંત શાહે કહ્યું છે કે દીકરી શ્રાપનો ભારો નહીં, પણ લીલી લાગણીનો ભારો છે. જો નસીબમાં હશે તો આવી જશે અને ત્રણ પેઢી તારી જશે, એ દીકરી જ હશે સાહેબ. જો નસીબમાં હશે તો આવી જશે અને ત્રણ પેઢી તારી જશે, એ દીકરી જ હશે સાહેબ. જેને પાંખો નહીં હોય પણ સમય આવ્યે જ ઉડી જશે. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ, જોર.